તો આ બાજુ પાલનપુરના રતનપુર ગામે વીજળી પડતા શાળાના બાળકોનો આબાદ બચાવ. કડાકા ભડાકા સાથે વીજળી મહાદેવના શિવલિંગ પર પડી. શિવલિંગ ખંડિત ન થયું પરંતુ આજુબાજુના પથ્થરો એક ફૂટ દૂર ઉડી ગયા. વીજળી પડી એની પાંચ મિનિટ પહેલા બાળકો ત્યાંથી પસાર થયા હતા. શિવલિંગ પર વીજળી પડી પરંતુ શિવલિંગને કશું જ નુકસાન થયું નથી અને ખંડિત પણ નથી થયું. તો આ એક ચમત્કાર છે. તો આ બાજુ આજુબાજુના પથ્થરો ઉડી ગયા અને બહાર આવ્યા. જોરદાર વીજળી છતાં કોઈ પણ પ્રકારનું નુકસાન થયું નથી. તે ગ્રામજનોએ શિવજીનો આભાર માન્યો છે.
છોકરો આજુબાજુ રમતો હતો અને વીજળી આમાં ધડાકો કર્યો તે છોકરાને કોઈને નડીને આ પથ્થરો તૂટીને આ બહાર આવ્યો અને બે ત્રણ પથરા પેલા વેણીને મેચ્યા, એ પેલો પથ્થરો જે બહાર નાખી દીધો. પછી આ મકાનને ફકાનને બધો હલવા માંડ્યો, એટલો બધો ધડાકો થયો. કોઈને બધી રીતે શાંતિ. હા.
આજે સવારે સવા સાતે એક વીજળીના કડાકા સાથે રામેશ્વર મહાદેવ ઉપર વીજળી પડતા છેક બસો જળધારા બસો મીટર સુધી, બસો ફૂટ સુધી એ પથ્થર ફેંકાણા હતા. બાજુમાં સ્કૂલ હતી, સ્કૂલના છોકરા અવર જવર કરતા હતા, તો એમને પણ કોઈ નુકસાન નથી થયું. માતાજી પાર્વતીની મૂર્તિને પણ કોઈ નુકસાન થયું નથી. ગણપતિ દાદાને પણ કોઈ નુકસાન નથી થયું. નંદી મહારાજને કોઈ નુકસાન. અને એક તો રામેશ્વર મહાદેવનો બચાવ જ્યારે કહેવાય, અમારા પૂજારી મંદિરમાં હતા અને એમના પત્નીએ કહ્યું કે બાવજી વરસાદ ચાલુ છે, તમે ચા પીને પછી જાઓ. જ્યારે બાવજી ચા પીવા ગયા અને ચા એમના હાથમાં છે અને અહીંયા વીજળીના કડાકા સાથે એ બચાવ આબાદ બચાવ થયો છે. કોઈ બાળકોને નુકસાન નથી થયું, કોઈ મંદિરને પણ નુકસાન નથી થયું. આ રામેશ્વર મહાદેવનો એક ચમત્કાર કહેવાય અને અમારા પરિવાર, અમારા ગામ અને અમારા ગામના બાળકોને આબાદ બચાવ કર્યો છે.
આજે સવારમાં આ રતનપુર ગામમાં આવેલ રામેશ્વર ભગવાનના મંદિરમાં જોરદાર કડાકા સાથે વીજળી પડી. વીજળી પડતાની સાથે જ જે શિવલિંગના ભાગમાં જળાધારી આવેલી છે એના ઉપર વીજળી પડતા જળાધારીના ટુકડા થયા. ટુકડા આજુબાજુ બસો મીટર સુધી ઉડ્યા. અહીંયા બાજુમાં જ અમારા ગામને મંદિરને અડીને સ્કૂલ આવેલી છે. સ્કૂલમાં બાળકોની અવર જવર હતી, પણ ભગવાનનો આભાર જેટલો માનીએ એટલો ઓછો છે કે કોઈ બાળકોને નુકસાન થયું નથી. બાજુમાં અમારા ઘર આવેલા છે, ઘરમાં ઘર સુધી ટુકડા ઉડ્યા પણ કોઈને નુકસાન થયું નથી. આ એક ભગવાન ભોલેનાથનો ચમત્કાર ગણીએ તો એનાથી કંઈ ઓછું નથી. આ માટે અમે ભગવાનનો ખૂબ આભાર માનીએ છીએ. ભટોળ દીપક.
તો ગૃહમંત્રી હર્ષ સંઘવીએ